લાકડા છોકરો હાટા મારતો નહીં, બધું કામ કરવું પડે હે. હા.
લે અલ્પેશજી, હે અલ્પેશજી.
ઓહો આગાજી, આવો આવો. શું
લે, શું કરો રહો?
આ વાળ કાંટો કરીએ? હા.
એમ.
હવે
અને ખાધું કે બાકી હે?
ખાવાના છોકરો ટિફિન લઈને આવવાનું કહેતો પણ હજુ આવ્યો નહીં.
એમ એવું હે?
હવે
હા તો હેડો, આપવું હોય તો ઘર બાજુ.
ઘરે જવું એમ ને?
હવે રોટા કરવા જાવું હે.
હવે ક્યાં ઘરે આમ હેન્ડ હેન્ડ કરશો? કંઈક બાઈક બાઈક લઈ લો, પગ દુખી જાહે.
બાઈક તો તમારા જેવું લેવા લેવા જેવું હે. અમારે હજી જવાની હે.
અમારે તો ઈ પડ્યું.
તમારે તો ગાડીઓ આવી ગયું હવે.
અને આપણે નાગપાંચમનું કેવું આયોજન કર્યું?
હવે આપણને તો કઈ ખબર નહીં, આપણે ભાઈઓને ભેગા કરીએ તો ખબર પડે.
આજ તો કડે ને ધડે કરવું હે.
હા હા, કરે ને તરત જ કરીએ હાલ ફેર તો.
હાડો તાર ભાઈઓ ભેગા કરીએ.
હા હા, કરજે, આપણે બધા હાકરી આવે અહીંયા, બરાબર.
એ બકરી મોટા, બકરી
એટલે
ઓહો,
મોટા,
હારો દારૂ ભટક્યો.
દારૂડી આવી ગયો.
બે દોઢે ચા હેડે
હારું નકરો ઢેંચી. ઘરે જાઉં હે.
અરે
અને તું આટલું બધું પીને આમ તાક ને, પગ ટકતો નહીં પગ.
હવે રોટા કરવા.
ચા તમારા બાનું પીવું હો, ચા તમારા બાનું
મને તને કોણ આટલું પીવા આવો હો?
તો હું શું પીતું હોય તો
પીવું
આ ટેટ ને ટેટ ટેટ નકરું
ચા હેડે.
ઘરે.
અરે તમારા બાનું થાર્યું હો,
ઘરે જાવું ઘરે.
એટલે આરો કાં તો દોઢું બોલું મિલતો નહીં હમણાં, કાં તો હમણાં ચકાવો ને હું હમ.
ભાઈ પડે હે ને કે આના દાંત પાડ નાખું.
તમે મારા દાંત પાડશો એમ?
અને તમારે ડોશી શું કહેતી હતી કાલ? કાલ શું આની હેડ તો તમારે ડોશી?
શું કે તારે નહીં બોલવાનું.
અલા તમારે ડોશી તમારા છોકરાને વધતી હતી કંઈક.
એલપીજી
હા બોલો, પગ ટકતો નહીં હવે દારૂડિયા.
નકરો પગ ટકતો નહીં,
અલા પ્રકાશજી, ઓછું પીતા હોય તો ઓછું.
પણ નકરો ઢેંચી ઢેંચી દોડ્યો આવે હે.
આમ તાક ને, પગ ટકતો નહીં.
પગ તો હજુ ટકતા નહીં. ઓ
હલો અગાજી, આને આ રખાય નહીં, ઘરે હુવર દઈએ અને પછી વાત કરશું આપણે આને.
અહીં તેમ જ ને આને ઘરે લઈ જાય. હા, નકા દારૂડી બધું બગાડ છે આપણું આયોજન.
હવે
હેડો.
હલો પ્રકાશજી, નાગ પાંચમ હે, આ તો અહીંયા ભેગા કરવાના ભાઈઓ ને બધાને.
તે તારા બાપને કોઈ દાડો પાણી નહીં પાય, નાગ દાદાને દૂધ પાવાનું કે થાપાવાનો નહીં મને.
હમણે કહું
મેં કે હું પછી થાપાઈશ ને થાપ નહીં ખમી એકો તંબી.
એટલે આ હજી તો ભાઈને થપાવવાનું કે તું ભાઈને?
અલા અરે ભાઈ અગાજી, આપણે આ દારૂડિયા ના હુવર દઈએ અને ઘરે જઈને બધા ભાઈઓને ભેગા કરીને ઠાકરીએ.
હા હા
ત્યાં ઘરે આ ભલે આ હૂતો નશો ઉતરે એટલે લઈ જાઉં.
હા, તે હોય હેડો. હા હા.
ભરતજી, એ ભરતજી,
હા ભરતજી, ભરતજી.
અરે આમ આવો. સારું તો હવે અગાજી તમે એક કામ કરો, તમે જઈ અને શૈલેષજીના ઘરે બોલાવો, કારણ કે આપણે ભાઈને ભેગા કરવા એટલે શૈલેષજીને બોલાવો અને તમે જો વિક્રમજીના ઘરે એમને બોલાવીને તમે અહીં લાવો, ત્યાં સુધી હું મારે ભેંસું બદલવી ને એટલે ભેંસું બદલીને સાણવા સિંધનું કહી દઉં એટલે એમની રીતે કરે જાય.
હા
બરાબર?
હારો હેડો હાકરીને આવો.
હા હેડો બોલો તો.
હા.
સલીજી, હા સલીજી, સલીજી.
ઓહો, આવો આવો અગજી.
અલ્યા તા શું ના કરે? હું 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 કરો તમે?
અલા ખાઈ હાલ હતો તો.
તમારે ખાઈને હુવાનું જ આવે ને, બીજું કોઈ હોય જ નહીં, કામ ધંધો નહીં.
ના ખેતર ગયો તો.
હા.
સાયકલ લઈને ગયો, મારે સાયકલ બગડી.
એવું એમ?
હોય.
અને આયોજન રાખેલું હે એટલે ભરતજીને ઘરે જવાનું હે બધાને.
હા. એમ?
હો હેડો.
હે હા.
વિક્રમજી,
ઓહો, આવો અલ્પિતજી આવો.
હું નકરા લાકડા ફાડવામાં જિંદગી જાશે તમારે, તમે કશું નહીં કરી ખરો.
શું ખરા બપોરે અમારા ઘરે ભૂલા પડ્યા?
અલ્યા આ થોડું કામ હતું વિક્રમજી.
બોલો બોલો, શું કામ હતું અલ્પિતજી?
આ ભરતજીને ત્યાં મીટિંગ રાખી છે.
એવું એમ? શેની મીટિંગ રાખી?
હવે બધા ભાઈઓને ભેગા કર્યા છે.
શેની મીટિંગ રાખી?
આ નાગપાંચમનું આયોજન છે.
બરાબર, હારું હેડો તો.
હેડો તો હવે હેડો.
હા તો હેડો ભરતજીને ત્યાં તો.
હજુ તો કોઈ આવી લાગતું નહીં.
ઓહો ભરતજી, તમારે તો કઈ ચિંતા બિંતા હે જ નહીં.
ઓ અલ્યા છોકરો ચોપડી લે તો ધાર્મિક કરી વાંચતો હતો બેઠો બેઠો. તે ચમ તમે આવી ગયા ઓલે ચમ ના આવ્યા?
હા,
ક્યાં ગયા?
એ અલ્પેશજી વિક્રમજીને બોલાવા ગયા હે.
આવો આવો આવો. અલ્યા ભાઈ બોલાવો તને આ બધું કાલ ને કાલ ચાલે ભેગું કરશું આપણે.
હા હા.
એ સમાધાન.
હું કહો ચમ ખેતર બેતરનું કામ?
હવે કામમાં તો કઈ નહીં, હવે તો આખું કે મારે અવસર કરીએ કે બીજું શા અત્યારે કરવા જાય?
ના ના સારું.
શું કહો બીજું શાંતિ ને? છોકરા બોકરા બધું મજામાં?
બસ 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 બધાય મજામાં.
હા મજા હે.
બસ તાણે
તમારે શું હેડે?
બસ શાંતિ.
ના વિક્રમજી, આ તો વચમાં ધક્કે તો દારૂડી હોવે કુડું કંટારો લેવરાવે ને વાત જ જવા દો.
હા બોલો અલ્પિતજી. એવું હતું એમ? હા, એવું હતું એમ ને?
બધી છેલ્લી
શું આગેવાન મજા ને?
કેમ આગેવાન કહો?
ચાંદનો તું બોલાવા ગયો હોય ચાંદનો ભયા.
એ આવો આવો અલ્પેશજી આવો, વિક્રમજી
બેહો બેહો.
શૈલેષજી મજા ને?
મજામાં?
મજા મજા.
હવે અલે જાણજો છોકરા કિશુ, એ કિશુ, આને પાણી પાજી પાણી ભયા. શું કહો બીજું વિક્રમજી મજામાં?
બસ મજા મજા. તમારે જેમ કહો એમ ને?
બસ શાંતિ છે. આ વળી જો ને હરવે હરવે કામ કરે જાય, હવે થાતું નહીં પણ તો કરવું પડે.
કેવા મોલ પાણી કેવા આમ?
બોલ પાણી ભગવાનની દયા હે હાલ તો.
એમ ને?
આવો
વરસાદ પાણી.
હવે આપણે એ તો બધું બરાબર છે, પણ જા ભાઈ પ્રકાશજી કેમ આયા નહીં? એમને બોલવા જવું પડશે ને.
દારૂડી પીન પડી તું.
ના હોય ચાકણ.
વાત જ જવા દો બધું. ઈ નેરિયામાં પડી તું, નેટ લઈને હુવારી ઘરે.
હવે આ સુધરતા નહીં, આપણે શું કરવાનું કહો? તો હવે
અમે ઉપાડી છે અહીંયા લાયા, પણ હુવારી લાયા હે.
કેટલા વાગે તમે ઉપાડી લાયા?
ઉપાડી લાયા અમે 2-2:30 વાગે.
તો હવે આમ થોડું ઘણું તો ઉતર્યું હશે ને,
ઉતરી તો હશે.
હા, ઉતરી ગયું છે અત્યારે તો.
તો એમને નવરાય ધોરાઈને હવે લાવો.
હા, પ્રકાશજીને લાભ જ પડશે, નકર એ દોઢે રહ્યા ને.
અહીં તો આવતા છે.
જો આગાજી તમે હા કરતા હો,
એમ તો તમારે કેવું હતું કે આમ હેક તેમ એમ કીધું તું.
આગાજી તમે હા કરતા હો તો
એ તો આબો તો આવે ને કઈ નહીં.
અલ્યા એવો રાખવો પડે ભયામાં, ભેગો
આપણે અવસર કરે
ગામ બે તો.
રાખવો પડે ભાઈ.
હા ગોગા મહારાજ નો, એટલે હા કરવો પડે.
અવસર ગોગા મહારાજનો કરીએ, ભયામાં રાખવો પડે ભેગો.
જો તમે
હા હા.
હા, એટલે હા.
બોલાતા હો.
એ આપા તો વાંધો નહીં, મને બોલે લે.
બરાબર? તમે
ભરત.
તો એક કામ કરો, એને ડાયરેક્ટ મને જ બોલાવી લેજો.
હા તો એમ જ કરો ભરતજી.
બરાબર? આ ખોટું હવે બોલો, મેં દોઢીનું ઘર હે પાછું.
ઓવે આને પાછો હજી નશો ઉતર્યો નહીં હોય એને, તો ડાયરેક્ટ મઢે જ બોલાવી લેવું.
હા તો બરાબર, વાંધો નહીં, હેડો એમ કરો. હા બોલો.
આયોજન આપણે શું શું કરવાનું છે?
હા, હવે આયોજનમાં આપણે વિક્રમજી શું કરશું ગોડો? મારી તો જો તમને વાંધો ના હોય તો મારી તો ગણતરી કેવી છે કે ગોગા મહારાજનો કહબો કરીએ અને મહારાજને હુખડીનો પ્રસાદ કરીએ અને બેન્ડ વાજા લાવી અને કડે ધડે અવસર કરીએ.
હા બરાબર બરાબર બરાબર. કડે ધડે
હા હા,
બરાબર ને?
કરીએ,
બરોબર.
તમને કંઈ વાંધો ના હોય તો આવું કરીએ આપણે.
ના ના બરોબર હે.
હા હા
હા તો એવું કરીએ હેડો.
હા હા.
કડે ધડે કરીએ બધા ભાઈઓ ભેગા થઈ.
તો હવે તમે આગાજી તમે ના હોય ને તો ઢોલવાળાનું સેટિંગ કરો.
હા હા, હું ઢોલવાનું કીએ બરાબર.
બરાબર? તમારા ઓળખાણમાં હે કોઈ?
હોય હોય, અમાર સુભાષજી હે ને.
બસ બસ, તો એને સુભાષજીને કહી દો, બરાબર?
હા હા
ઢોલમાં આવી જાય અને બેન્ડ વાજા બધું એમનું, બરાબર?
હા
આપણે તો વગાડીને આવીને જતા રહીને એમનો હિસાબ લઈને છૂટાઈ જાય.
હા હા, બરાબર.
બરાબર? એ રીતનું કરવાનું.
હા
અને હવે બધું તાત્કાલિક કરવાનું આપણે, બરાબર? એટલે જઈને તું ઢોલવાળાને તમે કહી દો, બરાબર?
એ હા,
હેડો. અને આપણે હવે બીજી બધી તૈયારી કરીએ કે મંદિરમાં સાફ સફાઈ બીજું ત્રીજું કંઈ કરવું પડશે ને, બરાબર? હાડો તો હવે આપણે એ કરો. હાડો હાડો.
બરાબર.
ઈ કરો પણ ના કીધું કે બેહો બેહો, અલા ચા પાણી કરી દે.
તો મિત્રો, અમારી આ BSS ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો આવા નવા નવા વિડીયો જોવા માટે.
લાઈક કરી દેજો.